નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીને અંદાજિત તો વીસથી બાવીસ હજાર કટાની આજની તાજી આવક છે અને કાલનું એક બ્લોક જેવું પડતર જેવું હતું મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીને મિત્રો તો બજાર આજે પણ થોડીક કાલ કરતાં તેજી જોવા મળી છે. કાલે પણ બજારમાં થોડુંક તેજી હતું, આજે પણ થોડીક તેજી જોવા મળી છે અત્યારે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ છે. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલ ત્રણસો એકાવન, હાલ ત્રણ એકાવન, છપ્પન, એક ચારસો એકવીસ, ચાર ને એકવીસ, છવ્વીસ, ચાર છવ્વીસ, હાલ હે કોઈ પાસે ચારસો છવ્વીસ, એકત્રીસ, પાંચસો ને હાલે હે.
એ પાંચસો વાળી ક્યાં છે જોવા દે ભાઈ.
ચાર ને એકત્રીસ બોલો ભાઈ, ચાર એકત્રીસ, ચારસો ને એકત્રીસ લે ગાની ગૂગલ ને ચાર એકત્રીસ,
ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચારસો ને ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે જે તમે જોઈ લો. ચારસો ને એકત્રીસ રૂપિયામાં સારી ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ છે. ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ, ચારસો ને એકત્રીસ સુપર ક્વોલિટી.
એકતાલીસ, બસો ને એકતાલીસ
બસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના બસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આમાં કોઈ ફોટો જોવા મળી ગયો છે અને સારો માલ એ મિક્સમાં છે. આમ ટાઈપના ફોટા મિક્સમાં છે. બસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે જે આ માલના, બસો એકતાલીસ.
છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, તોતેર, એકસો એકાસી, એક્યાસી, એકાણું, બસો એક, છ, અગિયાર, બસ સોળ, એકવીસ, બસો ને એકવીસ લે કાલે કુટકુલ એક બે એકવીસ, અને એકો એકાદ બે
બસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બાંગ્લા ક્વોલિટીનો માલ છે મિત્રો. બસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એકદમ ઝીણો માલ, બાંગ્લા ક્વોલિટીનો માલ છે. બસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. બસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
ત્રણસો એકવીસ, હાલ ભાઈ ત્રણ એકવીસ, ત્રણસો ને એકવીસ લે અર્જુન લે કાલ ત્રણ એકવીસ અર્જુન,
ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આ માલના ત્રણસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, સારી ક્વોલિટી છે. આમાં અમુકમાં કોકમાં બગાડ જોવા મળી છે. બાકી મીડિયમ સાઈઝનો, મીડિયમથી ઝીણો માલ દેખાય છે.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, બે ને છેતાલીસ, બસો ને છેતાલીસ માં લખાય
બસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના બસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે મોટો માલ આ ટાઈપનો જોવા મળે, બસો ને છેતાલીસ રૂપિયાનો.
બસો છપ્પન, બસો છપ્પન ને
બસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે આ માલના, બસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે આ માલ ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી, મીડિયમથી મોટો માલ એ જોવા મળી જશે.
એકોતેર, એકસો એકોતેર, તોતેર, એકો છોતેર, એકો છોતેર.
એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે, જે એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તાની અંદરમાં ગોટા જોવા મળી રહ્યા છે અને સારી ક્વોલિટીનો માલ આ ટાઈપનો જોવા મળી રહ્યો છે. એકસો ને છોતેર રૂપિયાનો ભાવ થયા છે.